Hello my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે વાળતા હતા રજકો અને આવી ગયા છે ટ્રેક્ટરવાળા ભાઈ લેનારા ભાઈ. તો આપણે જો રજકો વાળતા હતા અને ટ્રેક્ટરવાળા ભાઈ કાલે નહોતા લેવા આવ્યા, આજે લેવા આવ્યા છે. તો હાલો આપણે ઘરે જઈએ અને વીડિયો કન્ટિન્યુ આગળનો કરીએ. તો જો આપણે કયા ભાઈને ટ્રેક્ટર આપ્યું હોય ને એ તમને જો આપણું રૂમનું કામ હજુ આરું ને બધું બંધ જ પડ્યું છે એવી રીતની એવી રીત હજુ લીધું નહીં. પહેલો વૈશાખ મહિનો થાય, લગ્ન ગાળો પતી જાય પછી આપણે આગળનું કરશું. તો આપણી ગાડીને એવું કંઈક અહીંયા પડ્યું છે અને આ ટેણી એમને આપણને આપણે આપણું ટ્રેક્ટર આપેલું છે. જો તો આ ભાઈને લેવા આવેલા છે. આપણે જે ટ્રેક્ટર વેચ્યું ને એ આ ભાઈ એમને આપેલું છે, આપણા બાજુના સીમાડામાં જ આપેલું છે ટ્રેક્ટર. તો આ બધા ભાઈ લેવા આવેલા છે અને આજે આપણું ટ્રેક્ટર છે ને આપણા ઘરથી જતું રહેશે. તો આ ભાઈ આપણા સીમાડાના છે એટલે ટ્રેક્ટર ક્યારેક તો જોવા મળશે, પણ આ ભાઈ એમને આપણે ટ્રેક્ટર આપી દીધું છે. તો ચાલો તમને સિલેવાઈનું છે ને વિડીયોની અંદર ટ્રેક્ટર બતાવી દઉં. તો આપણું ટ્રેક્ટર આજે જાય છે. એ આ રહ્યું આપણું ટ્રેક્ટર, ટ્રેક્ટરની સાથે રોટોવેટર, કલ્ટી, આ બધું આપણે એ ભાઈને વેચી દીધું છે પાંચ લાખમાં. તો આપણું ટ્રેક્ટર આજે છેલ્લી વયનું તમને જોવા મળશે વ્લોગની અંદર, પછી નહીં મળે એમ. તો આપણે જો રજકાનું કામકાજ વાટવાનું ચાલુ કરેલ હતું અને આ ટેણીને આપણે આપ્યું છે ટ્રેક્ટર. તો આને હે ને છેલ્લી વયનું તમે વ્લોગની અંદર જોઈ લો એમ, છેલ્લી વખત જોવા મળશે ટ્રેક્ટર આપણું. આપણું રોટાવેટર, કલ્ટી બધું જ ટ્રેક્ટરની સાથે દેવાનું છે. અને કેમ કે આપણે આખું વરસ પડ્યું રહે ને એટલા માટે આપણે કોઈ હાંકનારું છે નહીં. અને બે ખેતરનું અંદર વાવવાનું હોય તો બે ખેતરનું મારા કાકા એમને ટ્રેક્ટર છે એનાથી આપણે વાવી નાખશું અને આપણું ટ્રેક્ટર દઈ દઈએ. કેમ કે આપણે રોજ અહીંયા પડું રાખવું એના કરતાં પડું પડું બગાડવું એના માટે આપણે તો ગાડીએ પડી જ છે. જો ગાડી આપણે અહીંયા જ પડી જ હોય આખો દિવસ અને ટ્રેક્ટર એ પડવું જોઈએ ને બાઇક એ પડવું હોય. કેમ કે આપણે ખેતી કામ વાળાને હે ને ક્યારેક અને એમાંય અમારે ખેતર તો નજીક જ છે, બહુ સેટા નહીં ખેતર, એટલે કાંઈ વસ્તુ લાવવાની હોય ને એટલે બહુ જરૂર ના પડે. તો ચલો આપણે આગળ. મિત્રો, આપણું ટ્રેક્ટર હવે જાય છે. જો છેલ્લું બાય બાય, રોટોવેટર જોડે પછી જાય છે, હવે લઈ જાય. આપણે ગેટ ખોલી નાખ્યો અને ટ્રેક્ટર હવે રોટોવેટર લઈ જાય. અત્યારે વાવણી તો એ કે પછી લઈ જશું એમ, એટલે રોટોવેટર લઈ જાય. એક મિનિટ, બાય બાય ટાટા.
જો આ ભાઈને આપેલું છે. જાય છે. <laughs> જો bye bye tractor, miss you. જો આપણા ટ્રેક્ટર હવે આ ભાઈ એમના લઈ જાય છે. બાઈક લઈને આવેલા હતા.